જોતો ખરી, આ છોકરીએ કાંઈ કર્યું છે? આ હું મારી વાહે પડી છે? કોક છોકરાની વાહે પડતી હોય ને તો કાંઈક લેખે લાગે. છોકરીએ તો ભાઈરે કરી. આ છોકરી તો હું કેવું આને તો આ ગઈ ક્યાં? હે, આ દેખાતી નથી ક્યાંય.
હા, શું બા હવાર હવારમાં દેકારા કરો છો તમે?
એલી તું એટલી બધી હું આરામ એડે બી ગઈ? મને હું બીવરાવે? તાર બાપાને બીવરાવ ને.
મારા બાપા તમારા બીકથી ભાગી ગયા છે.
હા, બીજી છોકરી લઈને ભાગી ગયા. બીજી છોકરી હું બાય છોકરી તો કોણ એના ઘરમાં દે?
ઠેક. હવે હું તમને શું કહું છું, સીધી વાત જ મોઢા ઉપર કહી દઉં છું.
હા,
શું કરવાનું છે તમારે? મારું લગ્ન કરાવવા છે કે હું કોકને ભગાડી આવું?
એટલે તાર લગ્ન કરવા જ છે?
કરવા જ છે, એટલે હવે હું ઉંમર લાયક થઈ, હવે હું ભગાડી આવીશ.
એલી તારો મને હથવારો છે, ક્યાંક છોકરો કોક એવો મળી જાય ને ક્યાંક તને લઈને વયો જાય ને તો હું લટકતા મેરમાં રહીશ.
અરે ક્યાંય કોઈ લઈને નહીં જાય. હું તમને જો એક વાત કહું, મારે કીધું ની કેવી કેવી કરતી હતી, પણ મેં કીધું ન કહેવાય, ન કહેવાય, આજ કહી દઉં છું.
આ તો કઈ દે, શું છે?
જો એક છોકરો હે, એ મને બહુ ગમે હે, હિરોઈન જેવો છે, હિરોઈન જેવો,
હા હા, હે પણ એલી તને ગમતો એમાં હું છે?
હિરોઈન ટૂંકી પડે એવો છે.
પણ આ ઘરના કામ કોણ કરશે?
સાંભળો, એ છોકરો ઈ જ કરશે.
હે, હાચું કે?
હા હા, પણ સાંભળો, એના હે ને મા બાપ નથી માનતા,
એલી તો મનાવી લે ને.
નથી માનતા.
એલી એનો બાપે માને ઈ તો ન્યાર્યો. તું છોકરી કેની છો? રાધાબેન ની.
હા, પણ ઈ એના મા બાપ મારી હારે લગ્ન કરાવવાની ના પાડે હે ને, એનું બીજે ગોઠવે છે.
પણ તારે ગોઠવવા દેવાય બીજે.
પણ હું તમને શું કહું છું, મારો શું વિચાર છે કે છોકરાઓ તો જો છોકરીઓ ભગાડતા જ હોય, તો આપણે નવું કરી, આપણે એને ભગાડી આવી.
હા,
હે,
ઈ નવું થાય.
હું નો એને લઈ આવું, ભગાડી આવું?
હા તે ભગાડતે જા. હા ભગાડીએ, અને એનો બાપ આવે ને તોય લેતો આવી જાય.
અરે હું તો એમ કહું છું, એના બાપને ભગાડી આવું ને એની માને ભગાડી આવું, મારામાં એવી જ તેવડ છે.
હે હા, રાધાબેન ની.
છોકરી કોની છો? તઈ
તો તું હાચીને બગાડી આવે?
જો ઘરમાં બધું કામ કરશે, ઘર જમાઈ રહે, તમારા હંજવારી પોતાય કરશે, આ તમારા ગાપાય ધોશે, તમારા ઠોસરાય ઉટકશે ને બધુંય કરશે.
હા ઓય એલી હવે તો હાથ દુખવા મળ્યા છે.
હા, પણ એટલે જ કહું છું, મને એ છોકરો બહુ ગમે છે અને મને રાખે એવો, અને પૈસે ટકે સારો છે.
હા, હું તને નહીં મોકલું, જો એને રહેવું જોઈએ ઘર જમાઈ બનીને. બોલ,
અરે એ બા, હા એટલે તો કહું છું તમને.
કઈ બાડો બાડો નથી ને?
અરે હિરોઈન છે એમ કહું છું. અરે હિરોઈન છે હું.
એટલે હીરો બોલ.
હા, હીરો હીરો છે, હીરો.
છોકરી તો જો. હે
તો હીરો ટૂંકો પડે, શાહરુખ ખાન, સલમાન ખાન, આમિર ખાન, બોબી દેઓલ બધાય ટૂંકા પડે.
એમ
તો હું તમને એમ કહું છું, હું જાઉં છું અત્યારે એની પાસે, એને પૂછી જાઉં શું કરવાનું, નકર પછી
તો ભેગા ભેગા એની માને લેતી આવજે.
એની માનું કાંઈ કામ નથી, પણ ઈ તો આવે હે હવે.
એલી ઘરના કામ કરવા હાટુ એમ?
પણ ઈ કરશે હવે. હા
હા તો જા તમ તાર આય, તને મારી આશીર્વાદ સાથ છે.
હો ને, ઓલી થાળી બાળી લેતા હોય ને, ઓલું કરાવવાનું હોય ને, ઓલું પ્રવેશ, ગૃહ પ્રવેશ.
હા એલી ઘર પ્રવેશ કર્યા છે, તું લઈને બરાબર.
અરે કરાવવું પડે, તમારે જમાઈને લઈને આવું છું હો ને, એને ઓલું ઠેબુ મરાવવું હે આપણે.
હે
હો હારું, તમે તૈયારી કરો, હું હમણાં જ આવી.
હે હા તો જા જા, મારા આશીર્વાદ તારી હારે રહેશે. જા તમ તારે જા, ખુશી રે.
આ મરી ગયો, કોણ જાણે ક્યાં મર્યો હશે, ફોને નથી ઉપાડતો, આવતોય નથી. લાય હજી એક ટ્રાય કરું, ક્યાં ખલવાણો હશે. એ હાલો,
એ બોલ મારી ચંપાકલી,
એ મરી ગયા.
કોણ મરી ગયું?
અરે મરી ગયા હું. અરે એમ કહું છું કે ક્યાં હો તમે, હજી કેમ આવ્યા નથી?
એલી ઓલી ગાડીમાં પેટ્રોલ પતી ગયું તું એટલે દોસ્તારની ગાડી લઈને આવું છું.
હું અહીંયા રાહ જોઈને ઊભી છું, ખબર છે ને આપણે ક્યાં મળી હી?
હા ભાઈ ખબર છે,
હા તો અહીંયા આવો જલ્દી.
બસ 2 મિનિટમાં પૈસો, થોડીક વાર ઊભી રહે હો.
એ હા,
હા હારું હાલ.
મરી ગયો હવે તો સારું. કોણ જાણે ક્યારે આવશે. આ
સોરી સોરી, એટલે એમાં બ્રેક ફેલ થઈ ગઈ હતી.
દેખાતું નથી, આવડી મોટી ઊભી છો, કોડા જેવી આખું દીધી છે ને.
એલી પણ તું ખારી તો થામાં, તું ખારી થા ની મને જરાય નથી ગમતું. એલી સોરી હવે.
હું નથી વાત કરવાની.
એલી મારી પપુડી સા ની રે ને હવે, સોરી કીધું તો ખરા, હવે હું હતું કે?
મારા પપુડા તે આટલી બધી વાર કા લગાડી?
એલી એમાં થોડુંક મોડું થઈ ગયું હતું, ઓલી ગાડીમાં પેટ્રોલ પતી ગયું હતું એટલે.
તો હવે હાલ પપુડી ને પપુડું બે હારે વગાડી.
કેમ
અરે હા, જો હું તને એક વાત કહેવાની હતી.
હું હે?
શું થયું ઘરે વાત કરી?
એલી ઘરે હું તું માઇન કે ન માઇન, હજી રાતે જ મેં મારા બાપાને વાત કરી કે પપ્પા હવે હું ઉંમર લાયક થઈ ગયો છું, મેં છોકરી ગોતી લીધી છે.
એમ નહીં, આ કોના ઘાઘરાની નાળીઓ આમાં બાંધી છે?
એલી દોસ્તારનું હે, મારું નથી હવે.
આ કોના સોયણાની નાળીઓ બાંધી છે?
પણ આપણું છે જ નહીં આ.
હા, આવા દી તારા કેદી આવી ગયા? મેં તો તને પેલા જ્યારે તું મને મળવા આવ્યો તો આની પેલા, ત્યારે તો તું ઓલું એટીએમ લઈને આવ્યો હતો.
એલી બુદ્ધિ વગરની તું તો ભોપું જેવી જ રહી. એને એટીએમ નો કહેવાય, કેટીએમ કહેવાય, કેટીએમ.
હાય જીવો ઈ કેટીએમ વેટીએમ.
હા
ત્યારે તો તું આવું બધી હાઈફાઈ ગાડી લઈને આવતો હતો, આ હું આવી નાળીઓ વાળી ગાડીઓ લઈને આવસ?
ગાડી ભલે ને ગમે એવી હોય પણ હું તો હાઈફાઈ છું ને.
તું જોઈ ગયો ક્યાંક આ મને દેખાડવા હાટું, મને ઓલું ઇમ્પ્રેસ કરવા હાટું નથી કરતો ને આવું બધું?
એલી તને મારા ઉપર વિશ્વાસ નથી
વિશ્વાસ તો હે,
તો પછી હાલ હવે બેહી જા, સીધ જાવું તો.
બેહી નથી જવાનું. આપણે જે મુદ્દાની વાત હે ઈ.
એલી હા હું કહેતા ભૂલી ગયો, મેં મારી ઘરે મારા રાતે જ બાપાને વાત કરી.
જો મેં ઘરે મારા બાને કહી દીધું, મારા બાએ તો કીધું એ કે તને ગમતું હોય તો મને ગમે.
હા તો શું કીધું? શું કીધું?
તને ગમે એ મને ગમે, તું રાજી એમાં હું રાજી. તો તારા ઘરે માને હે? નથી માનતા. તારા ઘરે લગ્નની વાત થઈ ગઈ હે, તો તારે શું કરવાનું હે?
એલી કાલ મારી ઘરે છોકરી,
તારે મારી યાર કરવાનું હે કે છોકરી યાર કરવાનું હે?
મારે તો તારી હારે જ કરવું છે, પાક્કું જ હોય ને.
પાક્કું? તો મારી પાસે એક આઈડિયો હે, હું તને ભગાડી જાઉં.
શેનો? હે
હા, તું તો મને નથી ભગાડી શકતો, તને તો બહુ ઇજ્જત ને આબરૂ વાલી હે, પણ હું તને ભગાડી જાઉં. મારા બાએ કીધું લઈ આઈ જા,
એલી પણ મારા બાપને હું એક ને
મારા ઘરે ઘર જમાઈ રહેવું પડશે.
ઘર જમાઈ.
તારે મને પ્રેમ કરતો હોય તો રહેવું પડે,
એલી પ્રેમ તો તને બહુ કરું છું, પણ ઘર જમાઈ કે આયા ને આયા.
વિચારી લે. હા, આઈ નહીં, વિચાર લે.
એલી પણ ઉતાવળ શું કરે, થઈ જાહે આપણું એક બે દી આગા પાછા થવા દે ને,
એક બે દી નહીં, હું તને એક દીનો ટાઈમ આપું.
એક દીનો.
એક દીનો. કાલ રાતે હું તને ભગાડી જઈશ.
એલી પણ આઈ જ કોક ઘરે છોકરી જોવા, છોકરી વાળા.
કાલે રાતે ને કાલ બપોરે જ હું તને ભગાડી જઈશ. તારી છોકરીને જોવા જાવી હોય જોઈએ જા, તો પછી તારે ને મારે પૂરું, હું જાઉં.
એ ના ના, ક્યાંય કોઈને જોવા નથી જવું, હેલ અત્યારે જ ભાગવાનું થાય, હું કહી દઈ ઘરે તો.
અત્યારે નથી ભાગવું, કાલ બપોર લગીનો ટાઈમ આપું તો મારા બાને હું કહી દઉં.
હા સારું હેલ, સમાચાર દઈ દેજે ઘરે જમાઈ આવે છે.
પાકું?
અરે પાક્કું જોઈને, તારાથી વિશેષ કોણ છે મારે?
પાકું ને? તો હવે હાલો મને ખાવા લઈ જા, કયું ને ભૂખી રાહ જોઉં છું.
ભૂખની બારસ મને ખબર.
હે
અરે કાંઈ નહીં, એમ કહું ભૂખ લાગી મને, બે જા હાલ.
હા, એમ ક્યાં લઈ જવાની ખબર હે ને?
ક્યાં જવું છે?
આપણે ક્યાં જઈએ ખાવા?
હા હા ત્યાં લઈ જાવ હાલ.
આજે મારે પીઝા ખાવા હે
અરે તને પીઝા ખવડાવું સેન્ડવિચ.
અને બર્ગર ખાવું હે.
ઓહો બર્ગર ખાવું.
જવા દે. ઓહ,
એલી બ્રેક ફેલ છે.
હવે બ્રેક ફેલ વાળી હમણાં મારી આખી જિંદગી ફેલ થઈ જાત.
હવે એ બધું મૂકને ખાવાની કેવી મજા આવી કે પેલા.
હા, મજા આવી ગઈ. એ ઓલું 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 હરપોલિયા જેવું લાંબુ લાંબુ શું હતું એને શું કહેવાય?
એલી અભણ ગામડાની ભોંચું, તને તો એટલી ખબર નથી પડતી એને નૂડલ્સ કહેવાય.
હા, એ લુડસ ફૂડસ જી હોય, મને થોડી આવડે, ખબર પડતી ને.
કોઈ દી ખાધું ન હોય ને તમારે.
હા, તે કાંઈ નવી નવાઈ નથી હો. હા,
હા સારું હેલ, હવે મારે મોડું થાય છે ઘરે.
સારું હાલો ને હું જાઉં છું. અને કાલનો દી,
પણ આંગળી હું ચિંતી હશો એલી.
કાલનો દી તારો, બરાબર?
હા બધાય દી આપણા જ છે હો.
હા, જાઉં હું.
સારું હેલ, હા હા ટાટા બાય બાય. આ ગાડી ધોવરાવી જો હે આજે, આખી ગંધારી થઈ ગઈ. હા વાહ આનંદ, એલા હું તું પણ જ્યાં હોય ત્યાં.
હે, તું આટલો ધોળો, તારી ગાડી કેમ મેલી એટલી બધી?
એલા કદડામાં નીસવી નાખી આખી ગાડી, તોય આ વાડીમાં લઈ ગયો તો.
હે, હવે વાડીઓમાં આવી બધી મોંઘી ગાડીઓ લઈને જવાય?
એલા આપણે ક્યાં ઉપર વાળાની દયા છે, તમ તાર નવી છોડાવી લઈ. અને તું આ બાજુ ભૂલો પડ્યો.
હા, અરે હું રખડવા નીકળ્યો તો ભાઈ યાર.
એલા આવ્યો છો તો એક હારા સમાચારે દઈ દઉં તને.
હું?
છોકરીઓ નક્કી થઈ ગયું તારું?
એટલે નક્કી વાળી ના, મારું નક્કી થઈ ગયું એમ કે, છોકરીનું નહીં.
તો એવું છે?
હા, એમાં એવું છે, મારે જવાનું હાહરે.
હે, કોના હારે જવું હે તારે?
હા હા, મારે એલા છોકરી મને લેવા આવે છે ભગાડીને, અમે બે ભાગી જવાના ઈ કાલે.
એલા તું માણા હો કે ઢોર હો, કોણ હો તું?
ક્યાં એંગલથી હું તને ઢોર દેખાવું? હે
પણ કોક માણા હે તો બાઈ છોકરી ભગાડીને લઈ જાય કઈક. આ જણ આખો છોકરી ઓલી છોકરી ભગાડીને લઈ જાય.
એલા અત્યારનો નવો ટ્રેન્ડિંગ જમાનો આવ્યો છે. 2024 વહી ગયું ને પછી વહી ગયો, હવે 2026માં નવું આવ્યું. હું છોકરી છોકરાને ભગાડીને લઈ જઈ,
હું પણ ઈ થાય કેવી રીતના એમ?
એ થઈ જાય કાલ. તું જોયા રહી ગયા, આપણી ઘરે આવશે લેવા.
એટલે હું તું ઘર જમાઈ થઈ જાય એમ?
ઘર જમાઈ નહીં, રાજ મહારાજ હાલશે ઘરમાં બધાય.
તો
જોઈએ તું હાલ હવે જા.
ધ્યાન રાખજે હો, નકર છે ને બાયડી હોતો જાય તું. હાય પણ હવે.
ભાગ એલા ભાગ જલ્દી.
એટલે પણ બહુ ભાગી લીધો, હું થાકી ગયો હવે. બસ હવે હું થાકી ગયો,
હા
પગ દુખવા માંડ્યા. એટલે કેટલું ભગાડીશ હજી તું મને?
જો મેં ઘરે કહી દીધું હે કે હું છોકરાને ભગાડી આવું.
હા ખાઈ લે પેલા, હા ખાઈ લે એટલે સમજાય મને.
મેં ઘરે કહી દીધું હે કે હું છોકરાને ભગાડી આવું છું અને હું તને ભગાડી આવી.
હા હા હા,
હવે હું તને ઘરે લઈ જાઉં છું. જો તું મારી હારે ભાગવા તૈયાર છો?
તૈયાર છું.
મારી હારે લગ્ન કરવા તૈયાર છો?
હા તૈયાર છું.
મારી હારે લગ્ન કરીને આખી જિંદગી કાઢવા તૈયાર છો?
અરે આખી જિંદગી કાઢી નાખીશ.
તારા ઘરેથી તારા બાપ ને તારા હગાવાલાના દાબ દબાણ આવશે તોય તારે મારી હારે રહેવું પડશે, તૈયાર છો?
તૈયાર છું,
તારી માને ખબર પડશે તોય તારે મારે ભેગું રહેવું પડશે.
તૈયાર છું,
તારી બહેનને ખબર પડશે તોય તારે મારા ભેગું રહેવું પડશે.
તૈયાર છું.
બસ તો પછી હાલ ભાગ પાછો.
એટલે પણ ન્યા કોઈ મને ખીજાય નહીં ને તારી ઘરે?
ક્યાં? મારા ઘરે કહી દીધું કે હું છોકરાને ભગાડીને આવું છું.
હાલો તો તે
અરે મળદની દીકરી છો, ખબર છે તને?
આવું મરદનું પેલું વેલું મેં પ્રેમ કર્યો, આવું મરદનું ફાડ્યું હો.
આ મળદનું ફાડ્યું કહેવાય.
બાકી હાલ તું.
હાલ હાલ.
હેલી કોઈ ખીજાય નહીં ને અહીંયા?
અરે કોઈ નો ખીજાય, મારા ઘરમાં ખબર જ છે કે હું તને ભગાડી આવી છું.
હેલી પણ મારા ઘરમાં નથી ખબર એનું શું કરવું?
મેં તને કીધું તું ને કે તારા ઘરમાં ખબર પડે કે ન પડે, મારે અહીંયા તને લઈ જવાનો એ લઈ જવાનો.
હેલી પણ મને એ બીક નથી, મને એક સૌથી મોટામાં મોટી બીક હોય ને તો મારા બાપની છે એક ખાલી.
હવે શેની બીક છે? હવે તો હું તને ભગાડી આવી ને હવે કાલે આપણે પૈણી જાવું.
હેલી પણ અમારા ખાનદાનમાં કોઈ આવી રીતે ભાગીને ગયું જ નથી, એક હું છો મૂરખનો સરદાર જે તારી.
આઈ કોઈ નથી ગયું ને ઈ જ તને મેં કરાવ્યું.
હા પણ એ કંઈક કહે તો વરી વધારે બોલશે ને તો વરી કંઈક બગડી જાહે આપણું.
કાંઈ નો બગડી જાય આપણું.
સંભાળી લઈશ ને તું?
એ બા,
એલી મને બીક લાગે હે. આઈ ભાઈ,
એટલે આ કોક જોતું તું કે નહીં?
કોણ હતું?
કોક હતું, મેં જોયું.
કૂતરો ઢીંગાતો હોય છે એલી.
એ વાત સાચી.
હું એલી રાયડું પાડે.
અહીંયા અમાર મીંદડા.
એ જય શ્રી કૃષ્ણ.
બા, ગૃહ પ્રવેશની તૈયારી તો કરો અને પાટું તો મરાવો.
આ તું કહેતી હતી, તું કહેતી હતી, તું તો કહેતી હતી બહુ સારો છે.
હા ઈ
મને તો હાલી મોવાલી લાગે.
હે એ બા, આલી મવાલી નથી,
હે
હે
તમે એનું ગૃહ પ્રવેશ કરાવો હવે.
એલી ઈ થોડી વહુ છે, વહુ છે,
તારા મમ્મી બહુ વધારે બોલતા હોય એવું લાગે છે.
એટલે
વહુનો ઘર પ્રવેશ થાય, કાંઈ આનો નો હોય.
તમને બોલતા નથી આવડતું.
તઈ
નીંદરમાં લાગે હે તાર મમ્મી.
હાલો ઠીક, પ્રવેશ કરી દઉં. આ તો બહુ મોંઘું છે. આ લીમડાનો ભાવ સાંભળ્યા?
એલી આ મીઠો લીમડો કાં ઉડાડે?
સુગંધ કેવી આવે હે કા?
હા, લીમડાનો ભાવ સાંભળ્યા?
હા હે, આની દાળ વઘારીને જ ખાવીશ. શું કેવું તમારું?
હા ઠીક, હજી એક વખત પગે લાગી લ્યો.
પગે લાગુ.
કઈક અજીબ લાગે છે મને.
હાલો હવે કામ બધું બાકી છે.
આ મૂર્તિઓ છે અને આને જ બધું કરવાનું છે હવે.
હા તો એ બધું કામ બાકી જ રાખ્યું છે. હાલો.
બધુંય મારે કરવાનું એટલે?
એટલે કે તમે હવે આ ઘરના જમાઈ કહેવાય. કહી દ્યો બા.
હા ઈ તો મોભી મોભી.
હા હા હા,
મોભી, જો ઘરમાં હું એક ને એક છો મારા બાને, મારા બાપા છે નહીં, હું ને મારી બા જ છી.
હા બરોબર બરોબર. બે જ.
આવડું મોટું ઘર છે, ઈ ઘરમાં આપણે ત્રણ છી, ઈ ત્રણમાં તમારે એકને કામ કરવાનું.
એ છોકરી રાયડું પાડમાં મુદ્દાની વાત કે.
જો મુદ્દાની વાત કહું ને તો હે ને, ઘરમાં તમારે બધુંય કામ કરવાનું હે.
હા,
શેનું કામ?
અરે ઘરનું કામ,
એટલે પણ હું ઘરનું કામ એમ?
જો તમારે મારા કપડાં ધોવાના.
હે
અરે તો હું નવાઈ છે? વાહ, મારા બાનાય કપડાં ધોવાના,
અને મારા હોતન કે.
એટલે હું કઈ કામ કરવા તો તારી એને ભાગીને આવ્યો?
રસોઈ કરવાની.
હા
ઈ
ભાગીને આવ્યો છો, તાર બાપ પાછો રાખશે નહીં કાંઈ.
હા,
એટલે ક્યાં તું આવા થૂકના હાંધા ભેરા કરસ?
અરે કામ તો કરવું જોઈએ. કામ હાટું જ મારે છોકરી ભગાડી આવી છે. આ કોક મારા છોકરો ભગાડી આવે, આ છોકરી મારી ભગાડવાનું કીધું.
છોકરી, હા
હા,
કાંઈ સમજાતું નથી તમારા.
એ નહીં સમજાય.
આ નો સમજાય આમાં, અમારી વાતમાં નો સમજાય.
ઘરમાં હાલો,
તમે હાલો.
એટલે પણ હું ઘરના કામ કેમ કરીશ? એલી મારી ઘર
કેમ કરવાના? જો હાવણો ઉપર લેવાનો, પછી આમાં વારવા માંડવાનું, ઠામડા ના લો, વાસણ નો લો, વાસણનો ડૂચો લઈને કહવા માંડવાના, કપડાનું બસ લઈને કહવા માંડવાનું, બસ એ રીતે કામ.
હા,
પણ
એ હું શીખડાવી દઈશ. હાલો,
એ અમે શીખડાઈ દેવું. હાલો,
આપણી ઘરે કોક આવશે ને મને આવી રીતે જોયે તો?
આ કાંઈ વાંધો નહીં, એવું તો હાયલા રાખે, હાયલા રાખે.
એ આપણી ઘરે આવશે ત્યારે જોયું જશે. હાલો,
એટલે હું આટલો રૂપિયા વાળો ને તમે મને કામ કરાવો.
અમે એમ કહી દઉં નોકર.
કઈ બાજુ એલા તું ભારી ગયો છો એલા?
અરે આમાં જ હતો ઓલો તમારો ટપુરિયો.
નો હોય હવે હજી તો કાલ હું હજી તો એની માને લઈ આવવાની વાત કરતો તો આજ મારો છોકરો ભાગી ગયો.
અરે અરે ભાગી ગયો નથી, ભગાડી ગઈ એને બાઈ. બાઈ હું ઓલી છોકરી ઓલી અંદર જઈને તમે જોવો જાઓ.
શું વાત છે?
હા હું આવું, હાલો.
એ મારા બાપ, મારી તો જિંદગી જાળવે છૂટી ગઈ હાવ. આ
થોડોક ટાઈમ તને જાળવે છોટાડવો.
હે ભગવાન, શું થાય મારું? આવી ખબર હોત તો હું વાંઢો આ તો સારું હતું.
એ ઓ બટા, ઓ બટા, હું એ જમાઈ બટા.
હા.
હજી મારે પગ કસરવાના છે હો હજી તો.
લાવ, તમે માં દીકરી હું અહીંયા પગ કસરવા જ મન રાખ્યો હે?
એટલે?
એટલે પગ કસરવા તો લેવા છે, કહી દે છોકરી.
હે?
એટલે કાંઈ નહીં, હું એમને એમ કહું છું હવે.
એમ.
પણ હું એમ કહું છું, મમ્મીને કહેવાય વાં સ્પા કરવા વયા જાય, ત્યાં આખું મસાજ કરી દે બોડીનું.
હજી તમારી મમ્મી હામાં બોલો છો?
એલી સોરી, હવે ભૂલ થઈ ગઈ બાપા હવે.
કાઢી મૂકી હો. હા, ઘરે પછી ખબર હે બાપે નહીં હાસવી.
હા, આ અમે હાસી તો સારું છે, આ બધું ઘરનું કામ કરાવી છે વળી.
હા.
કે કામે બામે મોકલતા નથી.
એલી પણ હું ક્યાં સુધી
હું જાઉં છું, આ કહી દેજે હો.
જાઓ તમે હમણાં નવરા થાય
હા, અને મારા મગજની ખબર નથી હો હજી.
તમે નવરા થાય ને એટલે હમણાં તમારા પગ કસરાઈ
હા, મારું અસલી રૂપ બતાવ્યું નથી આને હો હજી.
અરે આ વાંધો નહીં, ટેન્શન તમારે તો.
હે ભગવાન, ભગવાન, મારું તો શું થાય હવે?
બસ હવે આ પગ.
બહુ કરી આને તો. એલી પણ આપણા ઘરે કોક મહેમાન આવ્યા કે હગાવાલા આવ્યા, મારી આ હાલત જોઈને પછી મને શું કહે?
બસ હવે આ પગ.
બહુ કરી.
મને લાગ્યું તમારો છોકરો અહીંયા કામ જ કરે છે, તમારા છોકરાને પણ અહીંયા નોકરાણી હોત જ રાખે.
હવે કઈક હવે હામું નથી જવું, કઈક ચા પાણી નું કરો. કેમ ગયા બધા?
હા, તમારા હારા.
એ એનો હારો નથી હવે, હું એનો હારો હવે.
આ ઈ છોકરી.
બોલો, મારો છોકરો અહીંયા આવ્યો છે, ક્યાં ક્યાં આવ્યો છે?
અરે અહીંયા જ આવ્યો, મેં હગી આખી થોડો ખાટલામાં ચડીને જોયું.
અહીંયા નથી ભાઈ, અહીંયા નથી.
હે?
અહીંયા નથી.
એટલે આવા તો કે જાણીતો એવો લાગે છે.
જાણી તો નહીં મને મળતા.
એ ભગવાન, મારું શું થાય?
આ કોણ છે આ?
એલી મારા પપ્પા આવ્યો.
હે?
આ મારા ઉઘાડું કેમ કરી? હા, આ કોણ છે? ખોલો તો ખરા.
એ ચા પાણી મૂકો હવે, તમારા હારા આવ્યા.
એ ઊભી થા, અલા ઊભા થાવ.
હે?
ઊભા થાવ.
અમારા બાયુને જોવાનું નથી
અરે પણ આ મારો કોઈ ઓળખીતો એવો છે.
કોણ છે આ? પપ્પા તમે?
અરે દીકરા તું?
અરે દીકરા તું એટલે નવાઈ છે?
હા, હું જોઉં છું.
હજી તમે જોવો છો ઈ છે અહીંયા.
અને તું અહીંયા આ હાલતમાં?
પપ્પા કેવું નહોતું પણ અત્યારે કહી દઉં હવે, સામે આવ્યા હોતો. આ છોકરી મને ભગાડીને એના ઘરે અહીંયા લઈ આવી છે.
હા.
હા, મૂરખના સરદાર, છોકરો ભગાડીને લઈ આવે, છોકરી નહીં.
ઈ તો હું મળદ છો એટલે હું લઈ આવી.
અમારે ઊંધું છે, આ મરદ છે પપ્પા, પણ ખબર નહોતી આવી કે ઘરમાં આવા ઠામડા ઉટકાય છે, પગ દબાય છે, આવું બધું કરાવે. તમે મને લઈ જાઓ ઘરે, હાલો.
એ ક્યાંય જવાનું થતું નથી હવે, અહીંયા જવું છે?
હાલ, હાલ.
હે?
મારે અહીંયા નથી રહેવું હો, મારે બાપા ભેરું જ જવું.
એ છોકરી આ માંગવા વાળાને કેને ઘરમાં ઘાલી દીધા તે?
એ!
અરે બહાર નીકળો હાલો.
એ હાહુ માં, મારા બાપુજી છે.
એ છોકરા કોણ છે?
હા, મારા હાહુ છે.
તો મારે તને નથી લઈ જાવો.
તો
હું લેવા લઈ જાવો? મારું ગોઠવાઈ ગયું ભેગું.
છોકરી, હું કઈ સમજી નહીં.
હા, હું સમજી ગયો.
હે?
હું?
મારા ઘરમાંથી તું મને ભગાડીને લઈ ગઈ હતી, હવે તારા ઘરમાંથી તારા મમ્મીને કેમ મારા બાપાને ભગાડીને લઈ જાય?
હા.
એ મારા મગજ કોઈએ જોયો નથી, હું એને ભાગું જ નહીં હો.
પણ એમ નહીં બા, હું શું કહું?
હા.
મારા બાપુ અમે હે નહીં.
હા.
કેટલા વરસ થઈ ગયા.
ઈ વાત હાચી હો.
તમને એકલું એકલું લાગતું હોય છે.
હા.
આ ખડે ધડે જ છે.
અરે
જોવો જી.
હું તો કહું અહીંયા ને અહીંયા અત્યારે કંકુના કરી નાખી દિયો બેયના હાથ હામે હામા.
હા, કાયદેસર કરી નાખો.
એ જમાય માણા વાતું કરે, આઈને નો થાય.
પણ માણાનું શું જોવાનું, આપણે એટલા તો સી માણા પછી હું.
એ ભાઈ, કંકુના કાંઈ નથી કરવા, હાંધિયો કરીને એને વયો જાવ.
વાહ બાપુજી વાહ,
હા,
એ મોયામાં.
બાપ હોય તો આવો, આ લઈ જાવ અને હાલ્યો જાઓ આ પાર્સલ ને જાઓ.
લઈ જાઓ.
હા હુમા
તો મારે શું કરવાનું?
હા, કોણ?
તું મંજીરા વગાડજે અહીંયા.
હા,
આ કોણ છે?
ધણીઓ.
આવા નવા
આ કોણ હતું?
આ કોણ હતું?
હાલ્યા હવે.
એ તો મને બતાવવા લીવો હતો તો મારું મેળે આવી ગયું.
જોયું, તમારું સારું થઈ ગયું ને?
હારું હારું જાઓ.
હા
હવે આ તમારો છોકરો અહીંયા જ રહે હો ને?
હા, હવે તમે આમ જઈને છોકરાના ઘર ભરો ને અમે આમ જઈને ભરીએ.
અને મારી હાવ
હાલો હવે.
હા, જાઓ. અરે ઘર નો એ ભાઈ પેટ ભરવાના હોય.
તારા ભાઈ નો થાય, હહરા થાય, પગે લાગ હરખું.
હા
તો એના હારા તમારા
ઘરવાળા.
હે?
હા,
હા
તો મારે તો બે થી બાપે થાય ને હહરુંય થાય.
2026 ના નવા.
હા, ક્યાં
હા, આ હાલે એલી અટાણે
હા, બે થાય.
હવે એ જોવા ન હોય કઈ, તમે ક્યાં નવી જૂનિયું નું છો કઈ.
જમાનો છે. હા,
હું તો કહું બાપુજી લેતા જાઓ અત્યારે, હવે જાઓ.
અને આ જે કામ તું કરે છે કામ હું કઈ નહીં કરું હો.
એટલે થોડું ઘણું તો કરવું પડે. હે,
હાલો.
એ એને શીખવાડ દેજો તમે તમારી રીતે, એ બધુંય કામ કરશે.
એ હાલો હું ભગાડીને લઈ જાઉં છું એટલે માણસને એમ થાય કે આ બાઈ ભગાડી ગઈ હો.
એ હારું હારું, રાજી રેજો હો.
એ હા, તમે ખુશીથી રહેજો ને મારી છોકરીને પગ દાબજો.
એ હા હો, દાબશું પગ.
ભગાડવામાં ને ભગાડવામાં જિંદગી વહી ગઈ, બોલો.
હાઈશ, હવે ઘરમાંથી ઘો ગઈ.
કો
એટલે એમ નહીં, મારા બાપા ને એ બધા બે ગયા એમ.
મારી બા કો હતી?
અરે ના ના, હવે હાલ આપણે ઘરનું કામ કરી નાખી.
કામ નથી કરવાનું, મારું માથું દુખે દબાવવાનું. ચાલો અંદર કરો.